રાજકોટ રેન્જ કચેરી ખાતે રેન્જ ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન. રેન્જ આઈજી અશોક કુમાર યાદવની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. રાજકોટ રેન્જના જિલ્લાઓના પોલીસ વડાઓ હાજર રહ્યા. આગામી તહેવારોને અનુલક્ષીને સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાની ચર્ચા. જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, નવરાત્રી, દિવાળી માટે ખાસ સુરક્ષા ગોઠવાશે. સંવેદનશીલ વિસ્તારોમાં અનિચ્છનીય બનાવો અટકાવવા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. જે વાત કરવામાં આવે તો રાજકોટમાં રેન્જ કચેરી ખાતે રેન્જ ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરાયું છે. રેન્જ આઈજી અશોક કુમાર યાદવની અધ્યક્ષસ્થાના અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ. રાજકોટ રેન્જના જિલ્લાઓના પોલીસ વડાઓ હાજર રહ્યા. આગામી તહેવારોને અનુલક્ષીને સુરક્ષા વ્યવસ્થા મુજબ ચર્ચા કરવામાં આવી હતી. જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, નવરાત્રી, દિવાળી માટે ખાસ સુરક્ષા ગોઠવાશે. સંવેદનશીલ વિસ્તારોમાં અનિચ્છનીય બનાવો અટકાવવા ખાસ યોજના.